નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ મે બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર ચારસો ને એકોતેર રૂપિયા જોવા મળી રહ્યો છે. ઊંચા માર્કેટ યાર્ડની અંદર આજે ઓવરઓલ તમામ માર્કેટ યાર્ડની અંદર ચારસોથી લઈને પાંચસો રૂપિયાનો રેકોર્ડ બ્રેક વધારો જીરુના ભાવમાં જોવા મળી રહ્યો છે. એક સાથે બજારમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છેતાલીસોથી પંચાવનસો રૂપિયા, હળવદ પાંચ હજારથી સત્તાવનસો ને પચાસ રૂપિયા, મોરબી ચુમ્માલીસો પાંચથી પંચાવનસો ને પચીસ રૂપિયા, પાટડી અડતાલીસો પચાસથી અઠ્ઠાવનસો રૂપિયા, બોટાદ પિસ્તાલીસોથી છપ્પનસો રૂપિયા, જસદણ ચાર હજારથી પંચાવનસો રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી છપ્પનસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર અડતાલીસોથી છપ્પનસો ને ઓગણસાઠ રૂપિયા, જેતપુર ચુમ્માલીસોથી પંચાવનસો ને છવ્વીસ રૂપિયા, ઊંઝા ચાર હજારથી છ હજાર ચારસો ને એકોતેર રૂપિયા, થરાદ બાવનસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, પાટણ ચુમ્માલીસોથી છપ્પનસો રૂપિયા, હારીજ બાવનસોથી છ હજાર એકવીસ રૂપિયા, થરા ચાર હજારથી પાંચ હજાર નવસો ને એકાણું રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી અઠ્ઠાવનસો રૂપિયા, વારાહી પાંચ હજારથી છ હજાર બસો ને એક રૂપિયો, દિયોદર એકાવનસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, રાધનપુર અડતાલીસોથી છ હજાર રૂપિયા, રાપર ચાર હજારથી છપ્પનસો રૂપિયા, અંજાર અડતાલીસોથી ચોપનસો રૂપિયા, ભચાઉ ત્રેપનસોથી ત્રેપનસો ને ચોરાણું રૂપિયા, જામનગર ચાર હજારથી છપ્પનસો રૂપિયા, તળાજા અડતાલીસો પંદરથી અડતાલીસો ને પંદર રૂપિયા, પોરબંદર ચાર હજારથી ત્રેપનસો ને પચાસ રૂપિયા, અમરેલી બે હજાર નવસોથી બાવનસો ને સાઠ રૂપિયા, ધ્રાંગધ્રા છેતાલીસોથી છપ્પનસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી ચોપનસો ને સાઠ રૂપિયા, ડીસા છેતાલીસો અગિયારથી એકાવનસો ને અગિયાર રૂપિયા, સમી પાંચ હજારથી છપ્પનસો રૂપિયા, શિહોરી સુડતાલીસોથી પાંચ હજાર પચીસ રૂપિયા, લાખાણી અડતાલીસો પંચાવનથી ત્રેપનસો ને પિસ્તાલીસ રૂપિયા, ભીલડી ત્રણ હજાર નવસો અગિયારથી ત્રણ હજાર નવસો અગિયાર રૂપિયા, સિદ્ધપુર બત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા, પાઠાવાડા સુડતાલીસો બ્યાસીથી પાંચ હજાર પચીસ રૂપિયા, વિસનગર પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા, બહુચરાજી સુડતાલીસો એકાવનથી ચાર હજાર નવસો રૂપિયા, કડી ચાર હજારથી બેતાલીસો રૂપિયા, ધાનેરા બેતાલીસો પચાસથી સત્તાવનસો ને બાવન રૂપિયા, ધ્રોલ ચોત્રીસોથી ચોપનસો રૂપિયા, બાબરા આડત્રીસો ત્રીસથી ચોપનસો રૂપિયા, જુનાગઢ એકાવનસોથી પંચાવનસો ને પંચાવન રૂપિયા, વિરમગામ છત્રીસોથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, સાણંદ પિસ્તાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, કાલાવડ પાંચ હજારથી ચોપનસો રૂપિયા, જામખંભાળિયા ચાર હજાર નવસો પચાસથી પંચાવનસો ને વીસ રૂપિયા, વાવ પાંચ હજારથી પંચાવનસો રૂપિયા, ખાંભા પિસ્તાલીસો સાઠથી પંચાવનસો ને ચાલીસ રૂપિયા, લખતર અડતાલીસો પાંત્રીસથી પાંચ હજાર રૂપિયા, માંડલ પિસ્તાલીસો એકાવનથી સત્તાવનસો ને સાઠ રૂપિયા, દશાડા પાટડી ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, મહુવા આડત્રીસોથી છપ્પનસો રૂપિયા, રાજુલા ચાર હજારથી ચાર હજાર રૂપિયા, ઉપલેટા બેતાલીસો સિત્તેરથી ચોપનસો ને ત્રીસ રૂપિયા અને ધોરાજી તેતાલીસો એકોતેરથી પાંચ હજાર રૂપિયા.